હર હર મહાદેવ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા આજના નવા મિની વ્લોગમાં. તો આજે આપણે ચોખાના લોટની વેફર બનાવવાની છે. તો આપણે એક ટોપડી ચોખાનો લોટ લઈ લીધો છે અને મરી અને જીરું આપણે આખું પાખું ખાંડીને લઈ લીધું છે. હવે આપણે લોટ એક બકડકીમાં ઠલવી લેશું અને આપણે પાણીનો માપ કરી લેવું. જેટલો આપણે ચોખાનો લોટ લીધો છે ને એટલું જ આપણે પાણી નાખવાનું છે. તો આપણે લોટ બકડકીમાં ઠલવી લીધો. હવે આપણે પાણીનો માપ કરી લેશું. હવે એક આપણે ટોપડી એક પાણી લઈ લીધું છે. હવે એક આપણે ટોપ લઈ લેશું. આપણે ટોપડીમાં જે પાણી છે ને એ ટોપમાં એડ કરી લેશું. આપણે થોડુંક વધારે નાખવાનું છે. ટોપડી એક પાણીમાંથી આપણે એટલું પાણી રાખી દેશું, જરૂર પડશે તો પાછું નાખશું. હવે આપણે ટોપડીને ગેસમાંથી ચડાવી દેશું. જો આપણે ગેસ ઉપર ટોપિયું ચડાવી દીધું છે, પાણી ગરમ થાય એટલે આપણે બધું લોટ ને બધું એડ કરશું ને આપણી વેફરની ખીસી બનાવશું. આપણે જે પાણી મૂક્યું હતું એ જો પાણી થઈ ગયું છે, અસલ ધુવાડા નીકળે છે પાણીમાંથી, ધુવાડા. એવું આપણે પાણી ગરમ થવા દેવાનું છે. હવે આપણે પાણીમાં પહેલાં તો ખારો નાખ્યું. જો ખારો નાખ્યો ને એટલે પાણીનો કલર બદલી ગયો. હવે આપણે થોડુંક મીઠું નાખશું એમાં, થોડુંક મીઠું નાખી દઉં આપણે. હવે આપણે જે આખું જીરું અને મરી જે ખાંડ્યા હતા ને એ આપણે નાખી દેવું. થોડીક વાર આપણે આને ઉકળવા દેવું. હવે આપણે એક વેણું લઈ લેવું, એનાથી હલાવ્યું આપણે પાણીને. તો સરસ મજાનું આપણું બધું ઉકળી જાય એટલે આપણે ચોખાનો લોટ આમાં એડ કરશું. જો પાણી છે ને આપણું ઉકળી ગયું છે. હવે આપણે આમાં ચોખાનો લોટ એડ કરશું. ચોખાનો લોટ છે ને હવે આપણે ધીરે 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 આમાં એડ કરશું. હવે આપણે એમ ખીચી બનાવી લે, હું હલાવ લે.
આપણે ખંચો લઈ લીધો છે. હવે આપણે ખીસી છે ને હંસામાં ભરી અને આપણે વેફર બનાવીશું. આ હંચામાં આપણે ચારે બાજુ છે ને તેલ લગાવી લેવું, એટલે આપણી ખીસી સોટી ના જાય અંદર. હવે આપણે છે ને ખીસીને ટૂપી લેવું અને હવે છે ને આપણે હંસામાં ખીસીને ભરી લેવાની છે. લઈ લીધો છે, એની અંદર આપણે ખીસી ભરી લેવાની છે. અને જરાક અહીંયા ઢાંકણા ઉપર આપણે તેલ લગાવી લેશું અને હવે આપણે હંચો બંધ કરી દેવું. હવે આપણે ફરફર આપણે વેફર બનાવશું. જો હવે આપણે હંસામાં વેફર પાડવાની કરી દીધી છે ચાલુ. ચોખાના લોટની વેફર બનાવવી ને તો આવી રીતના અમે બનાવીએ. તમે કેવી રીતના બનાવો તે કમેન્ટમાં કહેજો. આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીએ. મળીએ આપણે બધા નવા બ્લોગમાં. હર હર મહાદેવ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.